નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને ભયંકર ચિંતા થઈ રહી છે. શું ગેનીબેન ઠાકોર માસ્ટર સ્ટ્રોક રમી રહ્યા છે? ગેનીબેન ઠાકોરની સોગઠાબાજી વાવ વિધાનસભાનું પવન બદલી રહી છે. આ તમામ મુદ્દે વાત કરીશું, કોની ટિકિટ મળી શકે છે, કોણ દાવેદાર છે, શું ચાલી રહ્યું છે અને કોણ મજબૂત છે. વાવ વિધાનસભા ચૂંટણી આમ તો પેટા ચૂંટણી કહેવામાં આવે, કારણ કે વાવ વિધાનસભાની ચૂંટણી યોજાઈ 2022માં ગેનીબેન ઠાકોર હતા, તેની સામે ભારતીય જનતા પાર્ટીના swaroopji thakor હતા. ગેનીબેન ઠાકોર જીતે છે અને swaroopji thakor પણ સાવ સરળ રીતે હારી નહોતા ગયા, ટક્કર આપી હતી, 85,000થી વધુ મત લાવ્યા હતા. આ swaroopji thakor હારી ગયા અને ગેનીબેન ઠાકોર જીત્યા. ગેનીબેન ઠાકોર લોકસભા ચૂંટણી લડ્યા અને આજે ગેનીબેન ઠાકોર સાંસદ છે. ગુજરાતમાં જો કોઈ એક બેઠક લોકસભાની આવી તો એ ગેનીબેન ઠાકોર લઈને આવ્યા બનાસકાંઠાની. ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક રોકી. આ ગેનીબેન ઠાકોરની તાકાત છે, તેનું જનસમર્થન છે. વાત એ છે કે ગેનીબેન ઠાકોર જે વિધાનસભા બેઠક પરથી હતા એ વિધાનસભા બેઠક તો હવે ખાલી પડી છે. આ વિધાનસભા બેઠક પર કોણ આવી શકે છે? ભારતીય જનતા પાર્ટીમાં શા માટે ચિંતા છે? મિત્રો, છેલ્લા ઘણા સમય પહેલાની વાત છે. ભારતીય જનતા પાર્ટીની અને કોંગ્રેસની જે ફાઇટ થઈ હતી લોકસભા ચૂંટણીમાં, ત્યારે ગેનીબેન ઠાકોરે ગાયનો મુદ્દો પણ ઉછાળ્યો હતો. પોતાના વટ અને વચન માટે જાણીતા ગેનીબેન ઠાકોરે વચન પાળ્યું, લોકસભા ચૂંટણીમાં ગાય વિશે વાત કરી અને ત્યારબાદ તેના પડઘા બનાસકાંઠામાં પડ્યા. દિલ્હીથી ગુજરાત આવ્યા ત્યારે ઉમળકાભેર સ્વાગત થયું ગેનીબેન ઠાકોરનું. ગેનીબેન ઠાકોરને આવકારવા માટે દરેક સમાજના લોકો પહોંચ્યા અને ગેનીબેન ઠાકોરે ફરી એ જ વાત કરી હતી કે ગાયને રાષ્ટ્રમાતાનું બિરુદ આપવામાં આવે, ઘોષિત કરવામાં આવે. બનાસકાંઠામાં બેનર લાગ્યા અને ગેનીબેન ઠાકોરની આ મુહિમ સાથે લોકો જોડાયા. વાત ત્યાં અટકતી નહોતી. ગેનીબેન ઠાકોર ગાય વિશે વાત કરે, ગેનીબેન ઠાકોર પોતે ગાય દોતા હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવે. એ વાત ત્યાં અટકતી નહોતી. આ પાછળનું ગણિત કંઈ અલગ ચાલી રહ્યું છે. ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આ ગાય માતાના મુદ્દાને લઈને જ ચાલશે. ભારતભરના સાંસદોમાં કેમ ફક્ત ગેનીબેન ઠાકોરને જ આ સૂઝ્યું? કેમ ફક્ત ગેનીબેન ઠાકોર જ આ બોલી રહ્યા છે? સામાન્ય રીતે આ પ્રકારની વાત ભારતીય જનતા પાર્ટીના લોકો કરતા હોય છે, હિન્દુત્વની વાત, ગાય માતાની વાત, અને હવે આ કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર કરી રહ્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીને તેના જ પ્રકારનો જવાબ ગેનીબેન ઠાકોર આપી રહ્યા છે. અને આ ગાયનો મુદ્દો જ ભારતીય જનતા પાર્ટીમાં ભયંકર ચિંતા ઉત્પન્ન કરી રહ્યો છે. અમને જણાવી દઉં કે બનાસકાંઠા લોકસભામાં તો ખરી, પરંતુ વાવ વિધાનસભામાં પણ મોટા પ્રમાણમાં પશુપાલકો રહે છે. આ પશુપાલકો ભારતીય જનતા પાર્ટી સાથે કેટલા પ્રમાણમાં જોડાયેલા છે અને આ પશુપાલકો જો આ મુદ્દાને લઈને ગેનીબેન ઠાકોર તરફ આવે છે તો ઉમેદવાર કોઈ પણ હશે, ફરક નથી પડતો. કદાચ ગેનીબેન ઠાકોર આરામથી વાવ વિધાનસભા લઈને આવશે. વાવ વિધાનસભા ગેનીબેન ઠાકોરનો ગઢ રહ્યો છે. 2012માં શંકર ચૌધરી જીત્યા, 2017માં હારી ગયા, ગેનીબેન ઠાકોર જીત્યા. ગેનીબેન ઠાકોર 2012માં હાર્યા બાદ ફરી તેની ટિકિટ આપવામાં આવી, જીત્યા. 2022માં ફરી ટિકિટ આપી, ફરી જીત્યા. એટલે કે છેલ્લા બે ટર્મથી તેઓ ધારાસભ્ય છે. અને હવે કોઈ પણ ઉમેદવાર હોય, કોઈ પણ સમાજમાંથી ઉમેદવાર હોય, જો આ ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનું ફેક્ટર ચાલે છે તો ભારતીય જનતા પાર્ટીની ખૂબ જ શરમજનક હાર થશે. કોંગ્રેસ મોટી લીડ સાથે વાવ વિધાનસભા જીતી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. મુખ્ય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં લાંબી લાઈન છે ટિકિટ માટે, કોને ટિકિટ ના જોતી હોય કોંગ્રેસમાં પણ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી ડીડી રાજપૂત છે, માવજીભાઈ પટેલ છે, swaroopji thakor છે, મુકેશજી ઠાકોર છે. આ સહિત વાવ રાણા કે જે અત્યારના સૌથી આગળ માનવામાં આવે છે, ગજેન્દ્રસિંહ રાણા, તે પણ એક સારા ઉમેદવાર તરીકે સામે આવી શકે છે. આ સહિત ઘણા ઉમેદવારો છે કે જે ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટી માટે ગામડે ગામડે જઈ પરસેવો પાડી ચૂક્યા છે. પૈસા ખર્ચ કરવાના હોય ઘરના કે પછી દિવસ રાત દેવાના હોય બહારના લોકો માટે, એ વ્યક્તિઓએ કર્યું છે અને એ લોકો આજે ટિકિટ માગી રહ્યા છે. સ્વાભાવિક છે અને દરેક પક્ષમાં આ પ્રકારનું હોય છે અને ટિકિટ માગીએ કોઈ વિવાદ નથી, પરંતુ ઝઘડા અંદરો અંદર થાય એ વિવાદ હોઈ શકે છે. આ ઝઘડામાં કોઈ અપક્ષ ઝંપલાવી દે એ વિવાદ હોઈ શકે છે. કોંગ્રેસમાંથી પણ મેદાને છે swaroopji thakor ની વાત હતી ભારતીય જનતા પાર્ટીમાંથી, તો કોંગ્રેસમાંથી પણ એક હતી કે ભાઈ કોઈ ઠાકોર ઉમેદવાર ઉતારી શકે છે, પરંતુ ત્રણ ચહેરા જે ચર્ચાઈ રહ્યા છે કોંગ્રેસમાંથી તેમાં એક પણ ઠાકોર નથી. અલગ અલગ ચહેરાઓ છે, જેમાંથી મુખ્ય વાત તમે જાણશો તો એક ચહેરો છે thakarsi rabari, gulabsinh rajpoot અને કેપીભાઈ ગઢવી. ત્રણેય મિત્રો છે, ત્રણેય એકબીજાની સાથે રહેનારા છે, એકબીજાનો અડધી રાતનો હોકારો છે. પરંતુ આજે આ ત્રણેયમાંથી નક્કી કરવાની વાત ગેનીબેન ઠાકોર પાસે આવી હતી, તો ગેનીબેન ઠાકોરે પણ તેનો ખો પ્રદેશ કોંગ્રેસને આપી દીધો હતો. ગેનીબેન ઠાકોરે હજુ નક્કી નથી કર્યું કોને ટિકિટ આપી, પરંતુ કહેવાય છે જે પ્રકારના દ્રશ્યો સામે આવે છે, જે પ્રકારની પ્રવૃત્તિ છે વાવ વિધાનસભામાં, ગુલાબસિંહ રાજપૂત વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડી રહ્યા છે કોંગ્રેસમાંથી, એ પ્રકારનું અમને દેખાઈ રહ્યું છે. સમીકરણ બદલાઈ શકે છે અંતિમ દિવસોમાં. કેપીભાઈ ગઢવી પણ આવી શકે છે, સિનિયર નેતા છે. thakarsi રબારીની પણ સમયે સમયે માગ થતી રહી છે. આ બધી વાતો છે, પરંતુ મુખ્ય વાત તો એ છે કે ઓછા ચહેરા છે, ઓછા માથા છે જે ટિકિટ માંગી રહ્યા છે કોંગ્રેસમાંથી, અને એમાં પણ હવે પ્રદેશ કોંગ્રેસ નિર્ણય લેશે. હવે નિર્ણય શું આવે છે તેના પર નજર રહેશે. પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીએ હજુ એક પણ ચાલ ચાલી નથી. ભારતીય જનતા પાર્ટી હજુ પણ ભૂગર્ભમાં રહીને કદાચ સર્વે કરાવી રહી હોય, ભૂગર્ભમાં રહીને હજુ પણ પૂછી રહી હોય કે શું કરવું, પરંતુ કોંગ્રેસે ચાલ ચાલી દીધી છે. ગેનીબેન ઠાકોર ગાય માતાની જે વાત કરી રહ્યા છે એ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કારગર સાબિત થઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટી તેનો સામનો કઈ રીતે કરે છે તેના પર નજર રહેશે. સામાન્ય રીતે ગેનીબેન ઠાકોર પોતાની આગવી રણનીતિ, પોતાના વક્તવ્યના કારણે જાણીતા છે. ગેનીબેન ઠાકોરને સાંભળવા માટે દૂર દૂરથી લોકો પણ આવતા હોય છે. ગેનીબેન ઠાકોરની ઠાકોર સમાજમાં પકડ છે અને ગેનીબેન ઠાકોરે એ પણ કહ્યું છે ઠાકોર સમાજને કે તમામ સમાજનું આપણી પર ઋણ છે, હવે ઋણ ચૂકવવાનો સમય છે. થોડા સમય પહેલાની આ તેમનું નિવેદન હતું. એટલે કોઈ પણ ઉમેદવાર આવે આપણે તેને મત આપવાના છે. કદાચ આડકતરો ઈશારો હોઈ શકે છે, એટલે ઠાકોર ઉમેદવાર નહીં હોય. વચ્ચે બળદેવજી ઠાકોરની પણ વાત હતી, પરંતુ હાલ તે દેખાતું નથી. ભારતીય જનતા પાર્ટી કદાચ ઠાકોર ઉમેદવાર ઉતારવાની ફિરાકમાં છે. 90% ઠાકોર ઉમેદવાર પણ ઉતારી શકે છે, પરંતુ એ ચર્ચા એટલા માટે સાઈડમાં રહી છે કારણ કે ગજેન્દ્રસિંહ રાણાની પણ વાત છે. ગજેન્દ્રસિંહ રાણા પણ અત્યારે સૌથી આગળ ચાલી રહ્યા હોય તેવું કહેવામાં આવે છે. એટલે કે બે વસ્તુની ચર્ચા છે. 2012માં ના પાડી, 2017માં, 2022માં ગજેન્દ્રસિંહ રાણા પણ મનમાં કહેતા હશે હવે તો ટિકિટ આપો, આ ભારતીય જનતા પાર્ટીમાં આટલા વર્ષથી હું શું કરી રહ્યો છું. આ તમામ બાબત છે, ભારતીય જનતા પાર્ટીની વાત છે, તે તેનો આંતરિક મામલો છે, ટિકિટ કોને આપે. પરંતુ એક વાત ચોક્કસથી છે કે ભારતીય જનતા પાર્ટીએ આનો કોઈ ઉકેલ શોધવો પડશે. ભારતીય જનતા પાર્ટીએ ગાય માતાની જે ગેનીબેન ઠાકોર વાત કરી રહ્યા છે તેનું કદ વધી રહ્યું છે, તેની સામે કઈ મુદ્દો મૂકવો પડશે. વચ્ચે એક વાત હતી કે થરાદને જિલ્લો બનાવવામાં આવી રહ્યો છે. થરાદ જિલ્લો બને છે તો પછી શંકર ચૌધરીનો માસ્ટર સ્ટ્રોક હોઈ શકે છે અને આ થરાદ જિલ્લો બને છે તો ભારતીય જનતા પાર્ટી તરફ ત્યાંના લોકો મોટી માત્રામાં જઈ શકે છે, કારણ કે લોકોને પાલનપુર સુધી ન જવું પડે. આ પ્રકારની માહિતી મળતી રહી છે. પરંતુ આ તો જુઓ ને તોની વાત છે, થાય તો, પરંતુ ધર્મ એવી વસ્તુ છે, ધાર્મિક બાબતો તેવી વસ્તુ છે કે જેમાં લોકો સરળતાથી જોડાઈ જતા હોય છે. ગાય માતાનો મુદ્દો પણ તેવો જ છે. ગેનીબેન ઠાકોરે લોકોની નસ પકડી છે અને આ નસ ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાની પેટા ચૂંટણી સુધી જો પકડીને રાખે છે તો બેશક બેશક ભારતીય જનતા પાર્ટી સરળતાથી હારી જશે અને કોંગ્રેસ મોટી લીડ સાથે જીતશે. જોવું રહ્યું ભારતીય જનતા પાર્ટી શું ચક્રવ્યૂહ રચે છે? ભારતીય જનતા પાર્ટી શું ઓસડ શોધે છે? ભારતીય જનતા પાર્ટી કોને ઉતારે છે? કોંગ્રેસમાંથી કદાચ જે કોઈ પણ આવશે, નામ નવું નહીં હોય, જે ચર્ચિત ચહેરા છે તેમાંથી જ કદાચ કોઈ એક હશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. શું કહેવું છે? ગેનીબેન ઠાકોર ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની વાત કરી રહ્યા છે, તેમના પર આ મુદ્દાથી શું વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ફાયદો થઈ શકે છે? આ મુદ્દાનો ઓસડ શું? આ મુદ્દાનું નિરાકરણ શું? આ મુદ્દાની સામે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે ઉતરશે? કોંગ્રેસમાંથી મજબૂત ઉમેદવાર કોણ? ભારતીય જનતા પાર્ટીમાંથી લોકો વચ્ચે રહેનાર, લોકો માટે અડધી રાતનો હોકારો હોય તેવો ચહેરો કોણ? કોની ટિકિટ મળવી જોઈએ? એવો નેતા નહીં કે તેની પકડ પક્ષમાં હોય, એવો નેતા કે જે લોકો વચ્ચે રહેતો હોય, તેઓ કોંગ્રેસ અને ભાજપમાંથી કોણ? આપના અભિપ્રાયની રાહ રહેશે. મોટી લાઈન છે. આપની દ્રષ્ટિએ સારો ઉમેદવાર કોણ છે? ઉત્તમ ઉમેદવાર કોણ છે? અભિપ્રાયમાં લખો, કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.